જૂનાગઢમાં આવેલા કેશોદમાં નાયબ તાલુકા વિકાસ અધિકારી વયમર્યાદાના કારણે નોકરીમાંથી નિવૃત્ત થતા તલાટી કમ મંત્રી એસોસિએશન દ્વારા તેમનો સત્કાર સમારંભ કેશોદના કેવદ્રા ગામે રાખવામાં આવ્યો હતો. કેશોદ તાલુકા પંચાયતમાં વિવિધ વિભાગના ટેબલ પર બેસીને આડત્રીસ વર્ષે સુધી નિષ્ઠા સાથે ફરજ બજાવતા એવા ધર્મેશભાઈ પંડ્યા પોતાની વયમર્યાદા નોકરીની પૂરી થઈ જતા તેમને કેવદ્રા ખાતે તલાટી કમ મંત્રી એસોસિએશન દ્વારા ભવ્યાતિભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં તાલુકાના દરેક ગામના તલાટી મંત્રીઓ, આ ઉપરાંત વિવિધ સમાજના અગ્રણીઓની હાજરીમાં તેમનું શાલ ઓઢાડી, સાકરનો પડો અને પુષ્પનો હાર પહેરાવી અને અલગ અલગ લોકો તરફથી મોમેન્ટો અર્પણ કરી તેમનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે સન્માનના પ્રત્યુત્તરમાં નાયબ તાલુકા વિકાસ અધિકારી પંડ્યાભાઈએ જણાવ્યું હતું કે દરેક માણસ સરકારનો પગાર લઈ રહ્યો છે, ત્યારે સરકાર લગતી તેમજ નોકરી આપતી તમામ કામગીરી સાચી નિષ્ઠા સાથે ભજવી જોઈએ, તેવી શીખ પણ અન્ય નોકરી કરતા યુવાનોને આપી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.